સરસ પલળી જાય પછી તેને બાફી લેવાની છે. થોડું નમક નાખીને બાફવાની છે. દાળ સરસ બફાઈ ગઈ છે. હવે ટમેટું ઝીણું સુધારી, મરચું નાખી, પછી તેમાં સૂકા મસાલા, લસણવાળી લાલ ચટણી, ધાણા જીરું, હળદર, મીઠું નાખી, થોડું પાણી નાખી અને સરસ એવું ગ્રેવી જેવું બેટર તૈયાર કરી પછી તેમાં થોડા ધાણા એડ કરવાના છે લીલા. પછી એક થોડા લીમડાના પત્તા નાખવાના છે. પછી તેમાં જે ઓલું બનાવ્યું અંદર મિક્સ કરી અને થોડી વાર હલાવવાનું છે. એકદમ સરસ તેલમાં ઉકળી જાય, સરસ એકદમ ચડી જાય ને ટમેટાં એમાં, પછી તેમાં બાફેલી દાળ એડ કરવાની છે. આ સરસ બને છે. આ દાળ રોટલી અને ભાત બે હારે ખાઈ શકાય છે. જો આ સરસ દાળ એમાં એડ થઈ ગઈ છે. જો તમને આ દાળની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.